રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. જ્યારે રામ રાજ્યની સ્થાપના થઈ ચૂકી છે, રામ પણ પધારી ચૂક્યા છે, ત્યારે તમે અને હું રામના સંતાનો છો, ત્યારે હે ગુજરાતના શિક્ષણ મંત્રી, તમે પણ તમારા વચનથી કટિબદ્ધ બનજો. તમે જાહેરમાં આવીને એવું કહેલું, ન્યૂઝ ચેનલ પર આવીને, કે દર વર્ષે પંદર જૂન કાયમી ભરતી થશે, તો તમારો વચન પાળવાનો સમય આવી ચૂક્યો છે. અને મેં સાંભળ્યું છે કે તમે આપેલું વચન માટે પૂરું કરવા માટે હંમેશા તમે પ્રતિબદ્ધ હોય છો. તો ટેટટાટ ઉમેદવારો આ વચનની રાહે હતા અને ભાવિ શિક્ષકો આ વચન ક્યારે પૂરું થાય એની રાહે છે. તો તમને વિનંતી છે કે ઝડપથી અને ઝડપથી પંદર જૂન આવે એ પહેલાં કાયમી ભરતીનું નોટિફિકેશન બહાર પાડો અને કાયમી ભરતી કરીને તમે તમારા વચનને નિભાવો. અને કહેવાય છે ને કે રામ રાજ્ય છે, તો એક વખત તમે પણ તમારા વચન માટે કટિબદ્ધ બનીને આવો અને ગુજરાતના શિક્ષણ માટે કાર્ય કરો. અને સાથે મારે અંતમાં ગુજરાતી દુહો કેવો છે કે વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ અમારા શિક્ષણ મંત્રી ન ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર. તો હું એવી આશા રાખું કે અમારા શિક્ષણ મંત્રી જલ્દીથી જલ્દી કાયમી ભરતીનું નોટિફિકેશન બહાર પાડશે અને કાયમી ભરતી બહાર પાડીને ગુજરાતના શિક્ષણને ઉચ્ચ કક્ષાએ પહોંચવા માટે પ્રયાસ કરશે. જય હિન્દ, જય ભારત અને સાથે જય શ્રી રામ.